ટપકાનો સોમો ભાગ પણ ના કહેવાય. એટલું ટૂંકમાં વધારે જાણવાને આપણું જિંદગી ઓછી પડે, જન્મ ઓછા પડે, સાહિત્યમાં આપણને ઘણું બધું જાણવા મળે. માના ગર્ભની અંદર શ્રી રામ હતા ત્યારે માને અદ્ભુત સપના આવતા હતા, દિવ્ય મંત્ર ધ્વનિ સંભળાતા હતા. માં આશ્ચર્યચકિત થઈ જતા કે મને આવું કેમ થાય છે? આંબલખેડા ગામ ક્યારેક જાઓ ને એ બાજુ, હરિદ્વાર બાજુ, આગ્રા જિલ્લાનું છે, એક નાનકડું એવું ગામડું, સાવ નાનું ગામડું. કોઈ પણ સાધુ સંતો આવે તો માના દર્શન કરવા આવતા હતા. ત્યારે એક સંતને માએ પૂછ્યું કે તમે બધા કેમ આવો છો? ત્યારે સંતે કીધું, માં, તારા ગર્ભની અંદર કોઈ સામાન્ય શક્તિ નથી, ભગવાનની શક્તિ જન્મ લેવા માટે વ્યાકુળ છે. ત્યારે માને ખબર પડી કે મને મંત્ર ધ્વનિ કેમ સંભળાય છે, આવો અદ્ભુત અહેસાસ કેમ થાય છે, આવા દિવ્ય સ્વપ્ન કેમ આવે છે. ગર્ભવતી માને ખબર પડે કે મારા ગર્ભમાં કેવું બાળક છે. એક એક લીટી આપણને પ્રેરણા આપે છે. 1911ની અંદર શ્રી રામનો જન્મ થયો. સ્વાભાવિક છે, જ્યાં ભગવાનની શક્તિ જન્મ લેતી હોય ત્યાં વાતાવરણ દિવ્ય અને અદ્ભુત બને છે. ધીમે ધીમે શ્રી રામ મોટા થયા. ઘણી ઘટના બતાવી છે, ઘણી બધી ઘટના બતાવી. એની રમત બધાય કરતા અલગ હતી. નાના નાના છોકરા જોડે જ્યારે નાનપણમાં એ રમતા, બધાય રમતમાં મશગુલ બનતા, પણ શ્રી રામ ગુફા જેવી જગ્યા જોઈને ધ્યાનમાં લીન બની જતા. ત્યારે હાંજ પડે, બધાય છોકરા ઘરે જાય, શ્રી રામ ઘરે ના આવે તો માં એને ગોતવા નીકળે અને જ્યાં માં એને જોવે ગુફામાં ધ્યાનમાં જોવે, માં ભેટી પડે અને આંખમાં આંસુડાની ધાર થાય. ત્યારે માના આંસુ લૂછીને કહેતા કે માં, તું ચિંતા ના કરીશ, તને એમ કે હું તને છોડીને જતો રહીશ, માં હું તને ક્યારેય છોડીને નહીં જાઉં. અને આજે એ પણ વચન આપું છું, પરમ પૂજ્ય ગુરુદેવે વચન આપેલું છે કે માં, દર ગુરુવારના દિવસે હું મારા બાળકોની ખૂબ નજીક રહીશ. પ્રજ્ઞા અવતાર અમારે ગુરુદેવ એ ચોપડી વાંચજો, એમાં બતાવ્યું છે. ધીમે ધીમે શ્રી રામ મોટા થયા. 5 વર્ષના થયા, મા બાપને ચિંતા થવા લાગી કે શ્રી રામ 7 વર્ષના થાય એટલે એને જનોઈ દીક્ષા અને મંત્ર દીક્ષા આપવામાં આવે. બ્રાહ્મણ કુળમાં જન્મા માટે જનોઈ દીક્ષા સાથે મંત્ર દીક્ષા આપવામાં આવે. કોણ છે પ્રખર પંડિત ધુરંધર મહાન, જેના હાથે મારા બાળકને જનોઈ દીક્ષા અને મંત્ર દીક્ષા આપવામાં આવે? શોધ ચાલુ કરી, શોધ પૂરી થઈ. પ્રખર પંડિત ધુરંધર મહાન જ્ઞાની મદન મોહન માલવીજી દ્વારા પરમ પૂજ્ય ગુરુદેવને જનોઈ દીક્ષા આપવામાં આવી.
જ્યારે જનોઈ દીક્ષા આપી ત્યારે બતાવવામાં આવ્યું કે ગાંઠમાં ગાયત્રી છે, ગાયત્રી તારા ખભે, ગાયત્રી તારા છાતીએ, ગાયત્રી તારા કમરે. 7 વર્ષનું બાળક વિચાર કરવા લાગ્યું, ગાંઠમાં ગાયત્રી? સાથે મંત્ર દીક્ષા સંપન્ન થઈ, પોતે લખેલું છે. જ્યારે મંત્ર દીક્ષા સંપન્ન થઈ ત્યારે ગુરુદેવે આદેશ કર્યો કે આજ પછી નિયમિત 5 માળા ગાયત્રી મહામંત્રની સંપન્ન કરવી. કારણ ગાયત્રી કામધેનુ છે, ગાયત્રી કલ્પવૃક્ષ છે, ગાયત્રી પારસમણી છે. અને પોતે લખેલું છે કે મારા ગુરુદેવ બોલ્યા, કલ્પવૃક્ષ, પારસમણી, કામધેનુ એ શબ્દ મારા હૃદયમાં કોતરાઈ ગયા. રમવાનું રહી જાય, જમવાનું રહી જાય, સુવાનું રહી જાય, પણ માળા છૂટે નહીં. અને આપણે હે શું થાય? બધુંય થાય પણ માળા થતી નથી. અહીંયા એક એક લીટી પ્રેરણા આપે છે. રમવાનું રહી જાય, જમવાનું રહી જાય, સુવાનું રહી જાય, પણ માળા ન છૂટે. અને બતાવ્યું છે કે નિયમિત સાધના સફળતા આપે. ભલે થોડુંક કરીએ પણ નિયમિત કરીએ ને તો સફળતા મળે. હવે આજે એક હામટી માળા કરી લીધી ને કાલે ન કરીએ તો ખબર નહીં સફળ થાય કે ન થાય. અહીંયા બતાવ્યું છે કે નિયમિત સાધના સફળતા આપે. ધીમે ધીમે શ્રી રામ મોટા થયા. વધારે જાણવા હોય, કારણ કે આપણી પાસે સમય બહુ ઓછો છે, વધારે જાણવા હોય તો સાહિત્ય સ્ટોલ ઉપરથી ચોપડી લઈ જજો. અમારો વ્હીલ અને વારસો દરેકને મારી પ્રાર્થના છે, એ ચોપડી તો આપણી પાસે હોવી જ જોઈએ કે દુનિયામાં ભગવાન આવ્યા. ટૂંકમાં જ લખ્યું છે, આટલા બધા સાહિત્યમાં એકદમ ટૂંકમાં એમાં લખ્યું છે અને એ બધું બતાવ્યું છે. કેટલી આજીજી વિનંતી પ્રાર્થના કરી ગુરુદેવને કે તમે આટલું બધું કરીને જાઓ છો, તમે જતા રહો તો અમારે અમારી પેઢીને બતાવવું હોય તો અમે શું કહી શકીએ? છતાં ગુરુદેવ ના પાડતા એના વાલા બાળકોએ જીદ કરીને એક જ સાહિત્ય ગુરુદેવે એની થોડી ઘટનાઓ અમારું વ્હીલ અને વારસામાં બતાવ્યું છે, એ વાંચવી જોઈએ. ધીમે ધીમે શ્રી રામ મોટા થયા. 15મા વર્ષમાં પ્રવેશ કરે છે. સાધનાની ઓયડીમાં બેઠા છે. અખંડ દીપક પ્રજ્વલિત છે અને અખંડ દીપકમાંથી એક દિવ્ય પ્રકાશ.